Hello friends, good morning, good afternoon, good evening. આપણે લાસ્ટ વિડીયો લેક્ચરમાં સોલર સેલની વાત કરી. સોલર સેલ એ સૌર ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરે છે, બરાબર? આ સોલર સેલ એવા સ્થાનો પર ગોઠવી શકાય ખાસ કરીને કે જે અતિ દુર્ગમ હોય, અંતરિયાળ વિસ્તારો હોય, જ્યાં વ્યાપારી ધોરણે થાંભલાઓ દ્વારા કે તાર દ્વારા વિદ્યુત ઉર્જા પહોંચાડવી અશક્ય હોય, ત્યાં આ સોલર સેલ ગોઠવી શકાય છે. અને ભારત જેવા દેશ માટે તો સૂર્ય ઉર્જા એ બારે માસ લગભગ પ્રાપ્ય છે, બરાબર? સૌર ઉર્જાનું આપણે વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરી શકીએ છીએ. બીજું, આ સોલર સેલની જે બનાવટ છે થોડી ખર્ચાળ છે, બરાબર? કારણ કે એના માટે ખૂબ જ શુદ્ધ સિલિકોનનો ઉપયોગ થતો હોય છે ને સિલિકોનને શુદ્ધ કરવાની પ્રક્રિયા મોંઘી છે. આ ઉપરાંત એના ઉપયોગની વાત કરેલી ઘણી જગ્યાઓ પર, જેમ કે સેટેલાઇટમાં, માર્સ ઓર્બિટર ઉપગ્રહની અંદર, દુર્ગમ વિસ્તારોમાં, રેડિયો સ્ટેશનોમાં, વાયરલેસ ટ્રાન્સમિશનમાં, ટીવી રિલે સ્ટેશનોમાં, ટ્રાફિક સિગ્નલોમાં એનો ઉપયોગ થઈ શકે છે. આવી જ એક બિન પરંપરાગત ઉર્જાના સ્ત્રોતમાં આજે આપણે સમુદ્રમાંથી ઉર્જાની વાત કરવાની છે કે સમુદ્રમાંથી ઘણા બધા પ્રકારની ઉર્જા આપણે પ્રાપ્ત થઈ શકે છે. એમાં આપણે પહેલી લઈ લઈએ છીએ ભરતી ઉર્જા, બરાબર છે? તો પૃથ્વીની ફરતે ભ્રમણ કરતા ચંદ્ર દ્વારા ગુરુત્વાકર્ષણ બળ લાગે છે, તેના કારણે સમુદ્રના જળસ્તરમાં ઉતાર ચઢાવ આવે છે. ભરતી અને ઓટ. આપણે જાણીએ છીએ કે વિશ્વમાંનો પ્રત્યેક પદાર્થ નાનો હોય કે મોટો હોય, હલકો હોય કે ભારે હોય, એક પદાર્થ બીજા પદાર્થને પોતાની તરફ આકર્ષે છે. તો પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળને કારણે જેમ ચંદ્ર પૃથ્વીની આસપાસ પરિભ્રમણ કરે છે, તેમ ચંદ્ર પણ પૃથ્વીને પોતાની તરફ આકર્ષે છે, પોતાની તરફ ખેંચે છે. પરંતુ એ ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળને કારણે આપણી પૃથ્વીની સપાટી પરનું પાણી આકર્ષણ બળ વધે તો ઉપર તરફ ખેંચાય અને આકર્ષણ ઘટે તો નીચે તરફ. ઉપર તરફ ખેંચાય તેને આપણે ભરતી કહીએ છીએ અને આકર્ષણ ઓછું થાય, નીચે તરફ જાય, જેને આપણે ઓટ કહીએ છીએ. તો આ સમુદ્રની સપાટીના સ્તરમાં ફેરફારની આ ઘટનાને ભરતી અને ઓટ કહે છે. ખાસ કરીને આપણે અમાસ, પૂનમ, ચૌદસના દિવસોમાં સમુદ્રમાં ભરતી, જે ભરતીનું પાણી સમુદ્રના કિનારા તરફ ધસમસતું ધસી આવતું હોય, ઉપર ચડે, કિનારા તરફ પાણી આવે, આપણે ભરતી કહીએ અને પાણી ઉતરીને દૂર જાય, સમુદ્રની અંદર તરફ જાય, જેને આપણે ઓટ કહીએ છીએ. મતલબ સમુદ્રની સપાટીના સ્તરમાં જે આ ફેરફાર થાય, આ ફેરફારની ઘટનાને ભરતી ઓટ કહે છે.
બરાબર? તો સમુદ્રની સપાટીનો તફાવત ભરતી ઉર્જા આપે છે. આજે પાણી, સમુદ્રનું સપાટી પરનું પાણી કિનારા તરફ આવે એ ભરતી, નીચે તરફ જાય, અંદર તરફ જાય જેને ઓટ. તો સમુદ્રની સપાટીનો જે આ તફાવત છે એને કારણે જે ઉર્જા ઉત્પન્ન થાય અને ભરતી ઉર્જા સમુદ્ર તરફ ખુલતો સાંકડો ડેમ કે બંધ બાંધી, સમુદ્ર તરફ ખુલતો એક છેડેથી પહોળો અને એક છેડેથી ધીમે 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 સાંકડો, એમ ખુલતો ડેમ બાંધી ભરતી ઉર્જા ઉપયોગ કરી શકાય છે. બંધ જ્યાં ખુલતો હોય, સમુદ્રની અંદર સમુદ્ર તરફ ખુલતો એક ડેમ, જેથી પાણી એ ડેમ તરફ ઢસતું આવે અને એ પાણી જે ઢસી આવતું હોય એમાં એટલી બધી ઉર્જા હોય છે કે એ ઉર્જા દ્વારા એના માર્ગમાં, એ ભરતીના માર્ગમાં પાણી આવતું હોય એ દરમિયાન એના માર્ગમાં ટર્બાઇન, જલચક્ર જેને કહેવાય, ગોઠવી દેવામાં આવે તો એ પેલી જે ભરતી ઉર્જામાં જે ઘટી ઉર્જા છે એ ઘટી ઉર્જાને કારણે પેલું ટર્બાઇનમાં પણ ઘટી ઉર્જા, મતલબ એ સ્થિતિ ઉર્જાનું ગતિ ઉર્જામાં રૂપાંતર થશે, યાંત્રિક ઉર્જા ઉત્પન્ન થશે. અને આ અહીંયા બીજો ફાયદો એ છે કે જ્યારે એ પાણી ફરી પાછું નીચે ઉતરે, જેને આપણે ઓટ કહીએ છીએ, એમાં પણ ઉર્જા હોય. મતલબ અહીંયા એવું ટર્બાઇન છે જે બંને તરફ ફરે છે અને એને કારણે ખૂબ સારા પ્રમાણમાં ઉર્જા ઉત્પન્ન થઈ શકે છે. એટલે જ્યાં બંધ ખુલે છે ત્યાં ટર્બાઇન ગોઠવીને ભરતી ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરી શકાય છે. આવી જ એક બીજી ઉર્જા છે જેને કહીએ છીએ તરંગ ઉર્જા. તો સમુદ્ર તટ પર એક તરફથી બીજી તરફ વહેતા ભારે પવનો વડે ઉર્જા સર્જાય છે. સમુદ્ર કિનારે આપણે જ્યારે બી કોઈ ફરવા જઈએ છીએ તો જોઈએ છીએ તો સમુદ્ર કિનારા તરફ ખૂબ, સમુદ્રની અંદરની સપાટી પરથી કિનારા તરફ ખૂબ જોર જોરથી સુસવાટાભેર પવન ફૂંકાતો હોય ને આ ગતિમાન હવાને આપણે પવન કહીએ છીએ. તો એ પવનમાં ખૂબ ઉર્જા છે. એ ભારે પવનો શું સર્જે છે? તરંગો સર્જાય છે. તરંગો જ્યાં વધુ તીવ્ર હોય ત્યાં તરંગ ઉર્જાનો વ્યવહારિક ઉપયોગ કરી શકાય. બધી જગ્યાઓ ઉપર કંઈ પવનની ઝડપ એક સરખી હોતી નથી. સમુદ્ર કિનારા તરફ પણ અમુક જ વિસ્તારમાં પવનની ઉર્જા વધારે હોય તો એવી જગ્યા કે જ્યાં પવનનો વેગ, પવનની ઝડપ વધારે છે, જેને મતલબ એમાં તીવ્ર છે, તો ત્યાં તરંગ ઉર્જાનો વ્યાપારિક ઉપયોગ કરી શકાય છે.
સમુદ્ર કિનારાની નજીક મોટા તરંગોને આંતરીને, મતલબ સમુદ્ર કિનારા પર જે ખૂબ મોટા અને ઝડપથી પવન ફૂંકાતો હોય એના જે તરંગો છે કે જેમાં ખૂબ ઉર્જા છે એને આંતરીને તેનો ઉપયોગ કરીને એના વેગને, એની ગતિનો ઉપયોગ કરવા માટે ટર્બાઇન કે ચક્ર કંઈ પણ ગોઠવી દેવાનું. ગતિ ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરી શકાય છે. વિવિધ પ્રકારની સંરચનાઓ વિકસાવી, એમાં પવનચક્કી પણ ચાલી શકે કે જેમાં ખૂબ મોટા પ્રમાણમાં ઉર્જા રહેલી હોય, બરાબર. અહીંયા આખો અલગ ટોપિક છે. અહીંયા તેના દ્વારા તરંગ ઉર્જાની મદદથી ટર્બાઇનનું ભ્રમણ કરાવી વિદ્યુત ઉર્જા ઉત્પન્ન કરી શકાય, બરાબર. એટલે શું કીધું? સમુદ્ર કિનારાની નજીક ખૂબ મોટા તરંગોને આંતરીને એમાં જે ગતિ ઉર્જા છે એ ગતિ ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરી શકાય છે અને એના માટે ચોક્કસ પ્રકારની વિવિધ પ્રકારની સંરચનાઓ બનાવવામાં આવે છે, સાધનો, યંત્ર બનાવવામાં આવે છે કે તેના દ્વારા શું કરી શકાય છે? તરંગ ઉર્જાની મદદથી ટર્બાઇનનું ભ્રમણ કરાવી, ચક્ર ફેરવી તરંગ ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં ઉત્પાદન કરી શકાય છે. આ સિવાય બીજી એક ઉર્જા છે સમુદ્ર તાપીય ઉર્જા. સમુદ્ર તાપીય ઉર્જામાં સમુદ્રની સપાટીનું પાણી સૂર્ય દ્વારા ગરમ થાય, તેની સાપેક્ષમાં ઊંડાઈવાળા ભાગનું પાણી ઠંડુ હોય છે. અહીંયા કહેવાનો મતલબ એવો છે, આ સમુદ્ર તાપીય ઉર્જાનો મતલબ સૂર્યની ગરમીને કારણે સમુદ્રની ઉપલી સપાટી છે એનું પાણી ગરમ છે અને એની સરખામણીમાં નીચે, મતલબ સમુદ્રની ઊંડાઈ તરફ જતા જઈએ આપણે તો ઊંડાઈ તરફ રહેલા પાણી પ્રમાણમાં ઓછું ગરમ છે અથવા ઠંડુ છે. એટલે ઉપરની સપાટી કે જ્યાં સૂર્યના કિરણો સીધા પડતા હોય ત્યાં પાણી ખૂબ વધારે ગરમ છે, ત્યાંનું તાપમાન વધારે છે અને ઊંડાઈવાળા ભાગનું પાણી ઠંડુ છે, તાપમાન ઓછું છે. સપાટીના પાણી અને ઊંડાણના ભાગના પાણીના તાપમાનના તફાવતનો સમુદ્ર તાપીય ઉર્જા રૂપાંતરણ પ્લાન્ટમાં ઉપયોગ કરી, શું કોનો કોનો ઉપયોગ કરવાનો છે? સમુદ્રની સપાટી ઉપરનું પાણી અને ઊંડાણના ભાગના પાણીનો જે તફાવત છે. શું કીધું પહેલાં ઉપરના ભાગમાં કે સમુદ્રની સપાટીના ભાગનું તાપમાન, પાણીનું તાપમાન વધારે છે અને ઊંડાઈના ભાગનું પાણીનું તાપમાન ઓછું છે, ત્યાં પાણી ઠંડુ છે. તો આ સપાટીનું પાણી અને ઊંડાણના ભાગના પાણીનો જે તફાવત છે તાપમાનનો તફાવતનો સમુદ્ર તાપીય ઉર્જા રૂપાંતરણ પ્લાન્ટમાં ઉપયોગ કરી ઉર્જા મેળવવામાં આવે છે. જો હવે આનો ઉપયોગ કરવા માટે પણ મર્યાદા છે. જો સપાટી પર રહેલા પાણી, સપાટીનું પાણી અને એનાથી 2 કિલોમીટર અંદર રહેલા, 2 કિલોમીટર ઊંડાઈ પર રહેલા પાણીના તાપમાનનો તફાવત કેટલો હોય? 20 અંશ સેલ્સિયસ કે તેથી વધારે હોય તો એના વડે આપણે આ વિદ્યુત ઉર્જા ઉત્પન્ન કરી શકાય. ક્યાં કેવો તફાવત હોવો જોઈએ? બે ઊંડાઈએ રહેલા પાણીનું તાપમાન અને સપાટીના પાણીના તાપમાન કેટલું? ઊંડાઈ પર કેટલું? સપાટીથી 2 કિલોમીટર ઊંડાઈ પર રહેલા પાણી અને સપાટીના પાણી વચ્ચેના તાપમાનનો તફાવત કેટલો? 20 અંશ સેલ્સિયસથી વધારે તફાવત હોય તો આવા ઉર્જા રૂપાંતરણ પ્લાન્ટ કાર્યરત રહે છે. મતલબ કે ગમે ત્યાં આ પ્લાન્ટ નાખી શકાય નહીં. સપાટીના હુંફાળા પાણીનો ઉપયોગ વડે, જ્યારે સપાટીનું પાણી સૂર્યની ગરમીને કારણે ગરમ થાય તો એ પાણી હુંફાળું ગરમ છે, એ શું કરશે? એમોનિયા જેવા બાષ્પશીલ પ્રવાહીને ઉકાળવામાં આવે છે. હુંફાળા પાણી વડે, જે સપાટીનું પાણી હુંફાળું છે એના વડે એમોનિયા જેવો પદાર્થ કે જે બાષ્પશીલ છે, બાષ્પશીલ એટલે ખૂબ સહેલાઈથી પ્રવાહીનું સીધું વાયુમાં રૂપાંતર થઈ જાય, પેટ્રોલ જેવું. પેટ્રોલને તમે ખુલ્લું રાખો તો સીધું પ્રવાહીમાંથી બાષ્પમાં, તેમ એમોનિયા જેવા બાષ્પશીલ પ્રવાહીને ઉકાળવામાં આવે છે. તેથી સોરી, તેની બાષ્પ વડે જનરેટરના ટર્બાઇનને ફેરવવામાં આવે છે. આપણે એવું જાણીએ છીએ, કોઈ પણ પદાર્થ ઘણી ગરમી કરતાં પ્રવાહી સ્વરૂપમાં એ પદાર્થને તમે ગરમ કરો તો એના કરતાં એની વરાળ વધુ ગરમ હોય. પાણી કરતાં પાણીની વરાળ વધારે ગરમ છે. તમે પાણીથી જેટલા પ્રમાણમાં દાઝી જાઓ એના કરતાં વધારે એની વરાળથી દાઝાય. એટલે કોઈ પણ પદાર્થમાં, એટલે અહીંયા એમોનિયા જે બાષ્પશીલ પદાર્થ છે એને આ સૂર્ય જે સમુદ્રની સપાટી છે એ સપાટી પર રાખવાથી એનું સીધું બાષ્પમાં બાષ્પશીલ પ્રવાહી ઉકળવા લાગે છે અને એ બાષ્પ વડે જનરેટર કે ટર્બાઇન, કે એમાં ખૂબ ઉર્જા છે બાષ્પમાં, સમુદ્રની ઊંડાઈએ રહેલા ઠંડા પાણીને પંપ વડે ઉપર લાવી એમોનિયાની બાષ્પને પુનઃ પ્રવાહીમાં રૂપાંતરિત કરવામાં આવે છે. એટલે સૂર્યની ગરમીથી જે પેલી એમોનિયા જેવો બાષ્પશીલ પ્રવાહી હતું એ ઉકળે છે, એની બાષ્પ નીકળે છે અને બાષ્પની ટર્બાઇન ચાલી ગયું. ફરીથી શું કરવાનું? પેલું ઊંડાઈનું જે પાણી છે જેનું તાપમાન ઓછું છે, ઠંડુ છે, તો એ ઠંડા પાણી વડે જે પેલી બાષ્પ છે ને જે ગરમ છે એને ઠંડી પાડવામાં આવે છે અને ફરીથી એને પ્રવાહીમાં રૂપાંતરિત કરવામાં આવે છે.
નવો નવો સવાલ છે, ગરમ બિંદુ કોને કહેવાય અને તેમાંથી ભૂતાપીય ઉર્જા અથવા ભૂસ્તરીય ઉર્જા કેવી રીતે, કયા દેશોમાં આ માટે પાવર પ્લાન્ટ કાર્યરત છે? બરાબર છે, અગત્યનો સવાલ, આઈએમપી સવાલ. ગરમ બિંદુ જોજો, ભૂસ્તરીય ફેરફારને કારણે પૃથ્વીની સપાટીથી ઊંડાઈએ આવેલા ગરમ વિસ્તારોમાં ખડકો પીગળેલી અવસ્થામાં. આપણે જાણીએ છીએ કે આપણી પૃથ્વી જ્યારે સૂર્યમાંથી છૂટી પડી ત્યારે સૂર્યની જેમ આપણી પૃથ્વી પણ ધગધગતો વાયુ જેવો ગોળો જ હતો, પણ ધીમે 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 આપણી પૃથ્વી ઠંડી પડતી ગઈ. આપણી પૃથ્વીની ઉપરની સપાટી ઠંડી છે, પરંતુ આપણી પૃથ્વીની અંદર જે કેન્દ્ર તરફ તમે જતા જઈએ આપણે તેમ તેમ એ ભાગ આજે પણ ધગધગતો લાવા રસ, જેને મેઘમા કહીએ છીએ. તો સવાલમાં આ જ શબ્દ સમજાવ્યો છે કે ભૂસ્તરીય ફેરફારોને કારણે, બરાબર, ઘણી બધી જગ્યાઓ ઉપર આપણે સાંભળવું હોય જ્વાળામુખી ફાયદો, ત્યાંથી લાવા રસ નીકળે છે, મેઘમા નીકળે છે, એમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ઉર્જા છે. તો ભૂસ્તરીય ફેરફારને કારણે પૃથ્વીની સપાટીથી ઊંડાઈએ આવેલું પાણી ગરમ વિસ્તારોના ખડકોની પીગળેલી અવસ્થા રચાઈ છે. મતલબ એ જે પૃથ્વીની સપાટીથી ઊંડાઈએ આવેલા ગરમ વિસ્તાર, જે અંદરનો ભાગ ગરમ છે, એ ગરમ વિસ્તારોમાં ખડકો કયા સ્વરૂપમાં જોવા મળશે? પીગળેલા સ્વરૂપમાં. ત્યાં ખડકો ઘન સ્વરૂપમાં જોવા મળતા નથી. આવી પીગળેલી અવસ્થાના ખડક ઉપર તરફ ધકેલાય છે. ભૂતાપીય ફેરફારોને કારણે, અંદરની હિલચાલોને કારણે, કોઈ કુદરતી ઘટનાઓ, જ્વાળામુખી વિસ્ફોટ થવાને કારણે એ અંદરના જે પીગળેલા ખડકો છે, જે પ્રવાહી સ્વરૂપમાં છે, એમાં ખૂબ જ ઉર્જા છે, એ ઉપર તરફ ધકેલાય છે અને ચોક્કસ વિસ્તારમાં ઘેરાઈ જાય છે. તેને ગરમ બિંદુ કહે છે. એટલે મતલબ દરેક વખતે કે જ્વાળામુખી ફાટતો નથી, એમાંથી મેઘમા જમીનની સપાટી પર આવતો નથી, પરંતુ એ જે અંદર પીગળેલા ખડકો છે એ શું થશે? ધીમે ધીમે આ ખડકો ઉપર તરફ ધકેલાતા જાય, કે એમાં એટલી બધી ઉર્જા છે, ગરમી છે, એ ઉપર તરફ ધકેલાય. જેમ જેમ ઉપર આવે તેમ તેમ એની ઉર્જા ઠંડી પડે, ઓછી થઈ જાય. મતલબ કોઈક જગ્યા પર સમુદ્ર, આપણા પૃથ્વીની સપાટીની નીચેના ભાગમાં કોઈ એક જગ્યા ઉપર આવીને એ ખડકોની અંદર ઘેરાઈ જાય, ધકેલાઈ જાય, મતલબ કે ત્યાં ને ત્યાં રોકાઈ જાય. એમાં ઉર્જા તો છે જ, ગરમ તો છે જ, એને ગરમ બિંદુ કહે છે.
જ્યારે ભૂગર્ભીય જળ આવા ગરમ બિંદુઓના સંપર્કમાં આવે, ભૂગર્ભીય જળ એટલે વરસાદના પાણી દ્વારા જે પૃથ્વીની સપાટી પર જે તિરાડ પડેલી છે, એ તિરાડ વાટે, એ તિરાડ પડે, એ તિરાડ વાટે જ્યારે પાણી નીચે ઉતરે ત્યારે પાણી પેલા ગરમ બિંદુના સંપર્કમાં આવે. ગરમ બિંદુ એટલે પેલા જે લાવારસ મેઘમા કે જે ગરમ છે, જે અંદર ઘેરાયેલો છે, તો એના સંપર્કમાં જેવું પાણી આવે કે તરત જ એ શું થઈ જશે? બાષ્પમાં. જ્યારે બાષ્પમાં રૂપાંતર પામે છે, આ બાષ્પને આંતરીને પાઇપ દ્વારા ટર્બાઇન સુધી લાવી વિદ્યુત ઉર્જા ઉત્પન્ન કરવામાં આવે છે. જોજો કેટલું સરસ પ્લાનિંગ છે આ વસ્તુનું કે પૃથ્વીની સપાટીની નીચે જે પેલો ગરમ મેઘમા લાવારસ ખડક જે પીગળેલા સ્વરૂપમાં છે, જે કોઈ એક જગ્યા ઉપર ઘેરાઈ ગયેલા છે, બધા ઉપર નથી આવતો હજુ, પણ જ્યારે વરસાદનું પાણી કે નદીનું પાણી ધીમે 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 ત્યાં ઉતરે છે અને એ ઉતરીને એ ખડકોના સંપર્કમાં આવે ત્યારે પાણી પણ ગરમ થાય. પાણી ગરમ થાય એટલે પાણીની બાષ્પ બને અને આ બાષ્પને આંતરીને, મતલબ એ બાષ્પને જો આપણે હમણાં જ કીધું, પાણી કરતાં પાણીની બાષ્પમાં ખૂબ ઉર્જા છે, તો આંતરીને પાઇપ દ્વારા ઉપર તરફ ટર્બાઇન સુધી લાવી, એટલે એમાં ઉર્જા જે છે ઉષ્મા ઉર્જા, બરાબર, એને વિદ્યુત ઉર્જા ઉત્પન્ન કરવામાં આવે છે. તેનો ઉત્પાદન ખર્ચ બહુ વધારે હોતો નથી. આ તો કુદરત તરફથી આપણે મળે છે, એ બક્ષિસ છે, બરાબર. આપણી પાસે ઘણીવાર આવું સાંભળવું હોય, અહીંયા ઉનાઈ પાસે જે ગરમ પાણીના કુંડ આવેલા છે, એ ક્યાંથી આપમેળે નીકળે છે? કુદરતમાંથી નીકળે છે કે પેલું પાણી જેવું પેલા ગરમ ખડકોના સંપર્કમાં આવે એટલે પાણી ગરમ થાય ને ગરમ થયેલું પાણી ઉપરની સપાટીની જે જમીનની સપાટીની તિરાડોમાંથી ઉપર તરફ આવી જાય, જેને આપણે ગરમ પાણીના ઝરા અથવા કુંડ કહીએ છીએ, બરાબર. પરંતુ આ ઉર્જાના વ્યાપારિક ઉત્પાદન માટેના સ્થળો ખૂબ જ ઓછા છે. કઈ કઈ જગ્યા ઉપર છે? તો ભૂતાપીય ઉર્જા આધારિત પાવર પ્લાન્ટ ક્યાં ક્યાં છે? ન્યૂઝીલેન્ડ અને યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકા. ન્યૂઝીલેન્ડમાં છે એક અને બીજું યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકામાં કાર્યરત છે. આ સિવાય લગભગ બીજા દેશોમાં આ ઉર્જા દ્વારા આ પ્રકારની સમુદ્ર તાપીય, સોરી, ભૂતાપીય ઉર્જાનો ઉપયોગ કરી એમાંથી વિદ્યુત ઉર્જા પેદા કરવા માટેના સ્ત્રોતો અન્ય દેશોમાં ખૂબ જ ઓછા છે અથવા નહીવત છે, નથી. ઓકે.